કરેલું કર્મ અફળ જતું નથી. આ વાતને સાર્થક કરતા Morbi જિલ્લાના આચાર્ય દયાલ મુનિને મળશે પદ્મશ્રી એવોર્ડ. ભારત સરકાર દ્વારા ભારતમાં જુદા જુદા ક્ષેત્રની અંદર સારી એવી કામગીરી કરનારા લોકોને પદ્મશ્રી આપીને સન્માનિત કરવામાં આવતા હોય છે. તેવી જ રીતે Morbi જિલ્લાના ટંકારા તાલુકામાં રહેતા આચાર્ય દયાળ મુનજીને પણ પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવ્યા છે.
ટંકારામાં દયાલ મુનિ તરીકે જાણીતા 90 વર્ષીય દયાળજી માવજીભાઈ પરમાર એક સંસ્કૃત શિક્ષક, લેખક, આયુર્વેદાચાર્ય, પ્રોફેસર, આયુર્વેદ શિક્ષક, શ્રેષ્ઠ વૈદ્ય, સંશોધક, વક્તા, ગાયક, સમાજ સુધારક અને પુસ્તાધ્યક્ષ સહિતના પદોને શોભાવી રહ્યા છે. તેઓનો જન્મ 28 ડિસેમ્બર 1934ના રોજ ટંકારામાં થયો હતો. દયાલ મુનિએ ચારેય વેદના બધા જ મંત્રોનું સંસ્કૃતમાંથી ગુજરાતીમાં ભાષાંતર કરી કુલ 8 પુસ્તકો આપ્યા છે. તેઓએ અનેક વિદ્યાર્થીઓને શિક્ષા આપી છે. તેઓને અગાઉ પણ અનેક સન્માનો મળી ચૂક્યા છે. ત્યારે ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ મળતા ટંકારા સહિત Morbi જિલ્લાનું અને ગુજરાતનું પણ તેમણે ગૌરવ વધાર્યું છે.
જીવનનું સર્વશ્રેષ્ઠ, આથી આનંદ બીજો કયો હોઈ શકે? ચિકિત્સા ક્ષેત્રમાં સેવા કરી, સાહિત્ય ક્ષેત્રમાં સેવા કરી છે. આ બધા ક્ષેત્રો ખૂબ રહ્યા છે. પત્રકારોની જામનગર હતો આર્ય કોલેજની અંદર, ત્યારે કોલેજની અંદર પણ દર્દીઓની સેવા કરી. મેં જિંદગીમાં પ્રેક્ટિસ કરી નથી અને અહીંયા આવી ટંકારામાં રિટાયર્ડ થયા પછી પણ મેં દર્દીઓની સેવા કરી. દર્દીઓની સેવા મારું મુખ્ય લક્ષ્ય છે. આયુર્વેદની અંદર સેવા કરી છું. આર્ય સમાજની અંદર સાહિત્ય લખ્યું છે. આર્ય સમાજનું સાહિત્ય લખાયું છે અને આયુર્વેદ કોલેજની અંદર 20 પુસ્તકો મારા લખેલા ચાલે છે. ચરક સુશ્રુત આયુર્વેદ વિદ્યા પર મુખ્ય વ્યાખ્યા લખી છે. વેદોનું ચારે વેદોનું ગુજરાતી કરેલ છે. 20,000 ઉપરથી મંત્રો છે. એ મંત્રોનું એક એક શબ્દનું ગુજરાતી કરેલું છે, જે ઉપર પુસ્તકો પડેલા છે, જોઈ શકો છો. આથી જીવનનો બીજો શું મોટો આનંદ હોય? ખૂબ પ્રસન્ન છું, આનંદિત છું.
બહુ હર્ષની લાગણી ખૂબ જ છે. અને મારે અહીંયા આર્ય સમાજ છે, એમના જે આર્ય વીરો છે બધા એટલા બધા આનંદિત ને ઓલા થયા હતા. ગઈકાલે દેશભક્તિ ગીતની સ્પર્ધા હતી આર્ય વીર દ્વારા, એની અંદર એટલી બધી જાહેરાત કરી, એટલા બધા ઝૂમી ઉઠ્યા બાળકો બધાએ, ખૂબ જ આનંદ થયો કે દાદા એટલે અમે દાદાને ભગવાન માની છે, એવી રીતે દાદાનું જીવન છે આખું બધું. આમ તો દાદા પહેલાં વર્ષો પહેલાં દરજીકામ જ કરતા હતા. 35 વર્ષ પછી એને આ બધો અભ્યાસ કર્યો અને એમાંથી પછી એને છે ને આયુર્વેદિક કોલેજમાં પ્રોફેસર તરીકે થયા અને પછી એ પીએચડી થયા, પછી ડૉક્ટર થયા અને પછી જામનગર આયુર્વેદિક યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે નોકરી કરતા. ત્યાંથી પછી નિવૃત્ત થઈ અને છેલ્લા 40 વર્ષથી અહીંયા ટંકારા સ્થાયી થયા છે. અને અહીંયા પણ એ આર્ય સમાજ ટંકારા દ્વારા આયુર્વેદિક દવાખાનું ચાલતું, એની અંદર નિઃશુલ્ક સેવા આપવામાં આવતા.
આચાર્ય દયાળજી મુનિને અત્યાર સુધી અનેક સન્માનો મળ્યા છે. જો કે આજે ભારત સરકાર દ્વારા પણ તેમણે સાહિત્ય અને આયુર્વેદ ક્ષેત્રે કરેલી કામગીરીની નોંધ લઈને જે પદ્મશ્રી એવોર્ડ આપવાની જાહેરાત કરવામાં આવી છે તે અનેક લોકો માટે પ્રેરણાદાયી રહેશે તેવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી. Bureau report, Nirman news, Morbi.
Gir Somnath જિલ્લાના સુત્રાપાડામાં ગરિમાપૂર્વક પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ વિભાગના